સુખમાં સંપત હો ભલા, દુઃખમાં તેરો હો ભલા. જે દાર વખાની વેળા સુખના દાડા એ દાર ભીખાજી વિશાલ ભાઈ તેરો હો આ કાળા મોથાના મોનવી લમડો વાળા લ્યા. સાબલિયાના મારા જેજી બાપુ સરપંચ કે માં આ ઘરના દરબારમાં આજનો દાડો આજના ટેમે માં આઈનો વા ગાડીનું મુહૂર્ત કરાયું હોય એવા આશી આલજે, કોઈ દાડો મને ગાડી રસ્તામાં અટવાય નહીં, રહોડ રાડ પડે નહીં, તિજોરીએ કાટ ચડે નહીં, વગડા રમતો બાળ ફૂટ નહીં માં. મોથ તાજ પહેરાયું છે, કોઈ દાડો વટ જાય નહીં, વટ જાય નહીં. મારી ઘર બે ઘડી વાતો એ વાર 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 મારી વેળા રે વાર, વાર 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 મારી વેળા રે વાર. વાર મારી વેળા રે વાર, વાર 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 મારી તું નહીં વારે બીજું કોણ વારશે? તું નહીં વારે તો માં બીજું કોણ વારશે? એ બોધ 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 મારી પેઢી રે બોધ, બોધ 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 મારી પેઢી રે બોધ. કે કોઈ માં રૂપિયા માંગે, કોઈ માં ગાડીઓ માંગે, કોઈ માં બંગલા માંગે, અમે તો તારા અખતની આશી માંગીએ છે. રાખું તો તારા ચરણે રાખજે, આ સેવકોનો રાત દાડાનો હંગાત આવજે, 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 આવજે.
લલા ભાઈ દુનિયામાં હંગાત કર્યો, દુનિયામાં આ બોલી હોય પણ તમારા બોલે બોલે મને ધાર્યો કોમ કર્યો છે. તમે ઓના દીવ વિશ્વા રાખજો. અડધી રાતે હંભારો તમારા માટે હાઈવે હોટલે ભેગી ના થો તો તમારી દૈત્યણ નથી રે બા.
મેં કલમ છો કાશી હાલી હતી. હા, મેં કલમ કો કાશી હાલી નથી ને. હા, દાડો દિવસ હવને વોટ 2 વાગે આપણો વોટ ખોલેલું છે.
28 વર્ષે વળી પ્રમુખ કોણ બના વડનગર તાલુકાનો? હા,
અને સરપંચોના સરપંચ. હા,
43 સરપંચનો સરપંચ બની ગયો.
એ સમય. હા, એક સમય હજી ભાઈ જો આવો ને આવો સમય ચાલે ને આવા નવા રહો ને તો કદાચ હું વેળા અખત જો ધારાસભ્ય ના બને તો વેળા અખત નહીં કહેવાની. આ ગેરંટી. આમ લેબડાની માતા ધૂણું થઈ જા, આ ગેરંટી આલી બોલું છું. પણ જેવા રહ્યા છો એવા રોત તો એક શબ્દ મારો એક સમજી લે, રોત તો મળશે ના હું વેળા અખત આલતા આવડે વેળા બદલતા આવડે, સમય કદાચ લાવતા આવડે છે. એવું ના બધા હું હપાળો ભલો કર્યું છે. તમારા ગોમખડાની કુળદેવીને, તમારી ભક્તિને, તમારી શિકોતરને મેં હપાળું કર્યું છે.
નકર શક્ય જ નતું ને.
કે હું અખત ધૂણું છું. હું તો એક દાડો રાતમાં સપના નહીં ઊંઘમાં બોલી હતી. બોલી હતી નથી બોલી કે બે વાર શાંતિ રાખ બોલ, તારે એક દાડો તને સરપંચ ગોમની બનાવી. એ દાડા વિચાર કર્યો નતો, એ દાડા વિચાર નતો, એ દાડા બોલી હતી. મને એવું કીધું નોકરી લેવી છે, મને કીધું નોકરી હું મજા, એ તો ગામનો સરપંચ તો બની જવો. એ દાડા કીધું એવું કીધું ગામની સરપંચ ના બનાવું વેળા અખત ના 1.5 વાર મોરી બોલી હતી. આજ બની ગયું. એ હું અખત ધૂણું છું. મારા તો દેવના આશીર્વાદ હોય વિશાલભાઈ, રાકેશભાઈ, કદાચ ધૂણવાનું મારા હોય પણ હું બોલે પાળવાનું બધું તમારા જ હોય. સદા કદાચ નાખું કાઢું એ તમારા એનું પાલન
મળી.
નહીં સો પૂરો તો સાલા આપણે પહોંચે જ લઉં ના. આટલી હું વેળા અખત માતા છું.
મળી.
નિયમ મારો આર્યો છે. એટલે જે જે શબ્દનું પાલન કરશો એના માટે સદાય માટે હું માતા આર્ય નાર્ય જ છું. કોઈ દાડા જગતમાં વધારે ઓછી મારું થાય ને મારું વખત
ખોલી દો થોડી વાર.
આવું વેળા અખત માતા એટલે ગાડી આલી છે, બીજી ગાડી આવી જ હે ને.
ગાડીઓ અલગ અલગ થઈ જાય, એમની અલગ થઈ. આલી નવી જ આલી છે, એમને જ લઈ આલી છે. આપણે જે છે બરોબર.
મળી.
જો દયા કરી મારા અખતના દયાથી હું માતાજી ભાઈ એવું નહીં કે તમારો ભાવ છે ને મારા ઉપર દોર તમારો છે.
ખમા તમારી. સાચું
આ દોર હું વિશ્વાસથી લાલભાઈ મળે છે જરા બધાનું હું નહીં કહેતી, તમે તમારા મારા દોરો રહો, તમારા કોઈ જરૂર પડે હું બેઠી છું.
માં માં. સાચું સાચું
બીજું મારા પર ભિખારી હોય તો તમારા જરૂર પડે હું વખત બેઠી છું. નક્કી તમારે કરવાનું, યાદ મને કરવાનું, દારક લખવાના તમારે તો એનું પૂરું સિક્કો ના મારો તો મારી ગેરંટી. બીજું હું વખત વખત ધૂણું ધૂણવા ખાતા ધૂણતી નહીં, કહેવા ખાતા કહેતી નહીં, તેરસ ભરું છે એટલે વિનમ ભરતી નહીં. વિશાલભાઈ કદાચ બે ત્રણ વખત તમે આયા, કદાચ આ તો કદાચ હું નહીં કહી હું માતા લાવું છું, તમારું મન ભાવથી બોલું છું.
સાચું ભાવથી મળે.
આ બધા મન ભાવના બધા બેઠા છે. કોઈ દાડા વસ્તી મારા હોય એવું ના વસ્તી ના હોય, છે દુઃખ વાળી છે.
સાચું.
હું તમારી જોડું જગત માટે હું હજી માતા છું. આ મારા ખતા ભગવાન કહેતા હોય છે. એટલે ભાઈ શીખ્યા છોડજો, હું માતા બોલીશ તો પાલન કરતી જો અને બોલીશ પૂરું કરજો. આ મારા ખતા ભગવાન કહીશ. આશીર્વાદ.